મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી એકદમ મેલ્ટ ઇન માઉથ, ચાસણી કર્યા વગર, ગોળના ઉપયોગ વગર મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના દૂધના માવો એકદમ નવી જ રીતે માત્ર 10 મિનિટમાં એકદમ ટેસ્ટી હેલ્ધી મીઠાઈ ખાવી હોય તો આ મીઠાઈ એકદમ બેસ્ટ છે અને 100% એકદમ પરફેક્ટ દાણેદાર બનશે. તો જો આવી મીઠાઈ ક્યારેય ન બનાવી હોય તો ઘઉંના લોટમાંથી આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ જોવા મળતી રહે. તો ચાલો બનાવીએ એકદમ હેલ્ધી ટેસ્ટી મીઠાઈ. એના માટે આપણે 1 કપ રોટલીનો લોટ, ઘઉંનો લોટ આવે તે ઝીણો આવે તે મેં લીધો છે, સાથે એક વાટકી બેસન. તો જે વાટકીથી ઘઉંનો લોટ લઈએ એ જ વાટકીથી બેસન લેવાનો છે. હજી મેં અહીંયા ઘી એડ નથી કર્યું અને ઘી એડ કર્યા વગર આ બંને લોટમાંથી જે કચાશ હોય તે બધી નીકળી જાય એ રીતે આપણે લોટને શેકી લેવાનો છે. તો જો ચણાનો લોટ છે એમાં ગાંઠા જલ્દીથી પડી જતા હોય છે, તો તમે પહેલાં જ આ રીતે શેકી લેશો તો પછી એમાં કોઈ પણ ગાંઠા નહીં પડે અને તમારે વધારે ઘીનો પણ ઉપયોગ નહીં કરવો પડે. થોડી જ વારમાં સરસ એવો લોટ શેકાવાની સુગંધ પણ આવવા લાગશે. તો લોટ ખાસ બળી ના જાય એ પણ આપણે ધ્યાન રાખવાનું છે. ગેસની ફ્લેમ લો જ રાખીશું. લો ફ્લેમ ઉપર આ રીતે શેકી લેશું. તો તમે આવી ઘઉંના અને બેસનના લોટની મીઠાઈ ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે અહીંયા જુઓ, થોડી જ વારમાં લોટનો હલકો કલર ચેન્જ થઈ ગયો, આ રીતે લાઇટ થઈ ગયો અને બંને લોટ સારી રીતે મિક્સ થઈ ગયા. હવે આપણે એમાં એડ કરીશું અડધો કપ ઘી. તો ઘી બહુ મેલ્ટ પણ નથી અને બહુ થીક પણ નથી એવું મેં લીધું છે. મિક્સ કરી લેશું. જો તમને વધારે ઘીવાળી મીઠાઈ પસંદ હોય તો અહીંયા તમે 1 કપ સુધી પણ ઘી એડ કરી શકો છો, પણ હું ઓછા ઘીમાં બનાવું છું એટલે હું અહીંયા અડધો કપ ઘી એડ કરું છું. આ રીતે ઘી સાથે મિક્સ કરતા જશું એટલે લોટ સાથે ઘી સારી રીતે મિક્સ થઈ જશે અને લોટ જો કાચો હશે તો પણ સારી રીતે શેકાઈ જશે. તો આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરતું જવાનું. 2થી 3 જ મિનિટમાં સારી રીતે મિક્સ થઈ જશે અને ઘી પણ થોડું મેલ્ટ થવા લાગશે. તો અહીંયા જુઓ, હવે ઘી મેલ્ટ થવા લાગ્યું છે એટલે લોટનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. હજી આપણે આ લોટને થોડી વાર માટે શેકવાનો છે એટલે જે આ ગાંઠા છે તે બધા છૂટા પડી જશે અને ચૂરમા જેવું ટેક્સચર આવી જશે. જો આ સમયે તમને એવું લાગે કે મને થોડું પણ ઘી એડ કરવું છે તો ઘી એડ કરી શકાય, કોઈ ટેન્શન નથી. તમે જેટલું ઘી ઈચ્છો એટલું એડ કરી શકાય, પણ અહીંયા ઓછા ઘીમાં પણ સરસ રીતે બની જાય છે તો વધારે ઘી શું કામ એડ કરવું.
તો આ રીતે આપણે લોટને છે ને ક્રેક કરતા જશું એટલે જે પણ ગાંઠા છે એ બધા ભાંગી જશે અને સ્મૂથ મિક્સર તૈયાર થશે. આ રીતે ઓછા ઘીમાં જો તમે બનાવશો તો આ મીઠાઈ દાણેદાર પણ બનશે, કારણ કે આ રીતે મિક્સ કરતા જઈએ એટલે એમાં એક ગાંઠા જેવું મિક્સર થશે અને જેવું ચૂરમાનું ટેક્સચર હોય એવું આવી જશે. તો બસ હવે લોટ શેકાવાની સરસ એવી સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે શેકવાનો છે. બહુ ડાર્ક કલર નથી કરવાનો. જો અહીંયા તમારે થોડો પણ કલર એડ કરવો હોય તો આ સમયે થોડો કલર પણ તમે એડ કરી શકો. યલો ફૂડ કલર એડ કરી શકાય, કેસર એડ કરી શકાય. હવે અહીંયા ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આ લોટ સારી રીતે શેકાઈ ગયો છે એટલા માટે આપણે હવે ગેસને ચાલુ નથી કરવાનો. હવે ચાસણી કર્યા વગર આપણે ઝટપટ આ મીઠાઈ તૈયાર કરવા માટે 1 કપ ખાંડનો પાવડર, ખાંડને બસ પીસીને આપણે આ રીતનો પાવડર તૈયાર કરી લેવાનો, મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે જેમ જેમ મિક્સ કરશો એટલે ખાંડ અને ઘી બંને સાથે મિક્સ થશે તો તમે મિક્સર છે એ થોડું ઢીલું પણ થવા લાગશે. તો તમે ગેસની ફ્લેમ એકદમ લો ઉપર રાખી અને જો મિક્સ કરો તો તમે જોશો તો એકદમ મિશ્રણ છે પતલું થઈ જશે. અહીંયા મેં ગેસની ફ્લેમ બંધ રાખી છે એટલે આ મિશ્રણને મિક્સ થતાં બસ 1થી 2 મિનિટનો સમય લાગશે, પણ સારી રીતે મિક્સ થઈ જશે. જેમ જેમ તમે મિક્સ કરતા જશો એમ ઘી છે એ છૂટું પડવા લાગશે. તો અહીંયા તમે જુઓ, હવે ખાંડનો પાવડર હવે સારી રીતે મિક્સ થઈ ગયો. પેન ગરમ છે એટલે મિક્સર પણ ગરમ જ રહેશે અને આ રીતનું મિક્સર તૈયાર થઈ જશે. તમે જુઓ છે ને, ઘી મેલ્ટ થવા લાગ્યું ને, બસ હવે આ જ સમયે આપણે આમાંથી તરત જ મીઠાઈને સેટ કરવા માટે લઈ લેવાની. જો વધારે તમે રાખશો તો વધારે ઘી મેલ્ટ થશે, પણ જ્યારે તમે મીઠાઈ સેટ કરશો ત્યારે પણ ઘી ઉપર તરવા જ લાગશે. તો મીઠાઈ બરાબર પ્રોપર સેટ થઈ જશે. તમને એવું લાગશે કે આ છૂટું છૂટું થશે, તો એવું નહીં થાય, એકદમ પ્રોપર સરસ રીતે મિક્સ થશે. તો આ રીતે બધું મિક્સર મેં એક પ્લેટમાં કાઢી લીધું અને આપણે ઉપરથી એકદમ સ્મૂથ કરી લેવાનું. તો આ રીતે તમે જુઓ, જેમ જેમ હું આ રીતે પ્રેસ કરું છું એમ ઉપર સરસ એવું ઘી દેખાવા લાગ્યું છે અને હજી એકદમ સ્મૂથ કરીશું એટલે સરસ એવું ઘી દેખાશે. તો બસ એ જ રીતે આપણે એકદમ સારી રીતે સ્મૂથ કરી લેવાનું. તમે જુઓ, અહીંયા મેં આ રીતે થોડીવાર મિક્સ કર્યું એટલે સરસ રીતે ઘી ઉપર થવા લાગ્યું. બસ હવે આ મીઠાઈ હલકી ઠંડી હોય ત્યારે જ આપણે એને કટ કરી લેવાની અને એના પહેલાં આપણે બદામની સ્લાઇસથી ગાર્નિશ કરીશું એટલે ખૂબ જ સરસ લુક આવશે, ટેસ્ટ આવશે. અને આ મીઠાઈ છે એ તમે ખાશો તો મોઢામાં જ મૂકતા પીગળી જાય એવી સોફ્ટ બને છે અને બનાવવી પણ ખૂબ જ સરળ અને સિમ્પલ છે.
તો આ રીતે સરસ મેં પ્રેસ કરી દીધું. હવે આપણે એને 5 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું. 5 મિનિટ પછી હલકું જ્યારે ગરમ હોય ત્યારે જ એમાં કટ લગાવી દેવાના. અને પછી તમે આ મીઠાઈને સેટ કરવા માટે ફ્રીઝમાં પણ રાખી શકો અને બહાર તમારે 1થી 2 કલાક રાખવાની એટલે સેટ થઈ જાય. જો તમારે ઝડપથી આ મીઠાઈને ખાવી હોય તો તમારે 10 મિનિટ માટે ફ્રીઝમાં સેટ થવા માટે રાખી દેવાની. આ રીતે કટ કર્યા પછી હું એને ફ્રીઝમાં રાખી દઈશ. ફ્રીઝમાં રાખ્યા પછી તમે જુઓ, આ રીતે ડ્રાય થઈ ગઈ છે. અને પછી તમે તમારા મનગમતા શેપમાં આ રીતે ફરીથી ડિમોલ્ડ કરીને સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ હેલ્ધી, મેલ્ટ ઇન માઉથ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી ઘઉંના લોટ અને બેસનની આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, અહીંયા તમે કેટલી પરફેક્ટ દાણેદાર બની છે આ મીઠાઈ. તો જો તમે ક્યારે આ રીતની ઘઉંના લોટ અને બેસનની મીઠાઈ ટ્રાય ના કરી હોય તો આ રેસીપીને એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. બધાની ફેવરિટ થશે, બધાને ખૂબ પસંદ આવશે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ મળતી રહે. અને જો તમારે નવી નવી કંઈ રેસીપી જોવી હોય તો મને કમેન્ટમાં કહેજો, એ રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા તમે જુઓ, કેટલી પરફેક્ટ આપણી મીઠાઈ સેટ થઈ છે. છે ને એકદમ સિમ્પલ અને સરળ રીતથી બનેલી આ મીઠાઈ. તો ચાલો, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching.